અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ બેનને બીજો દિવસ છે એક્યુપ્રેશરનો. કાલે આવ્યા હતા અને આજે આવ્યા. એને શું તકલીફ હતી અને શું ફાયદો હતો એના શબ્દમાં સાંભળીએ છે. જોરથી બોલવાનું. તમારું નામ?
કંચનબેન.
ગામ?
ગામ સુરત રહી પણ અત્યારે તો ધક્કો અહીંયા ખાધો, સુરત જ.
હા હા.
રાજકોટ વળી ભેંસદળ આવ્યા તો વાત સાંભળી તો અહીંયા આવ્યા તમારી પાસે.
ભેંસદળથી તમે અહીંયા આવ્યા ને, વાત સાંભળી એટલે બરાબર છે. અમૃત પુષ્પ લેવા માટે આવ્યા હતા. હવે કાલે આપણે એક્યુપ્રેશર પોઈન્ટ કર્યા હતા અને આજે પાછા આવ્યા. તો કાલે પોઈન્ટ કર્યા પછી કેટલો ફાયદો રહ્યો?
હાથમાં તો હાવ સારું થઈ ગયું, પણ પગમાં વળી આજ બીજી વાર આવવું પડ્યું.
પગમાં, હાથમાં રેડી થઈ ગયું ને? આંગળા અને બધું દુખતું હતું, હાથે હાથા દુખતા હતા, પગના ને હાથના બે. તો હાથમાં દુખાવો જ નથી આવ્યો ને ટૂંકમાં? અને પગમાં કેટલો આવ્યો?
પગમાં થોડોક આવ્યો.
થોડોક જ આવ્યો. હવે એ આવ્યો કેટલા વાગે પાછો રિટર્ન?
સવારે.
સવાર લગી રેડી જ હતું ને? પછી રિયો કેટલી વારી?
અહીંયા આવી ત્યાં સુધી હતું જ.
ત્યાં હતો જ, પણ ટૂંકમાં પેલા હતો એટલો દુખાવો નહોતો ને?
નહોતો ના.
ઓછો. તો આજે બીજો દિવસ છે એક્યુપ્રેશરનો. હવે આટલો તમને આજે કેટલો ફાયદો? અત્યારે રેડી?
અત્યારે તો રેડી છે,
કમ્પ્લીટ થઈ ગયો. હાથના તો પોઈન્ટ દેવાની જરૂર જ નથી પડી, રેડી જ હતું. બરાબર છે. બીજાને શું કહેવા માંગો?
દવાખાને ન જવાય, અહીંયા આવાય એમ.
એવું હે, કાંઈ વાંધો નહીં. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.